સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ફક્ત ને ફક્ત ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા શિક્ષકની અહીં ભરતી આવેલી છે. હવે ક્યાં ભરતી આવેલી છે, શું ક્રાઇટેરિયા છે, કઈ કઈ પોસ્ટ ઉપર છે, એ સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો અહીં તમને ઓપન કઈ કઈ પોઝિશન ઉપર ભરતી થવાની તમે જોઈ શકો છો કે મધર ટીચર જે કેજી સેક્શન માટે છે, સ્ટાન્ડર્ડ એકથી બાર ઓલ સબ્જેક્ટ ગુજરાતી મીડિયમ માટે છે, અગિયાર બાર all subject G S E B English medium માટે છે અને સ્ટાન્ડર્ડ એકથી દસ સુધી all subject C B S E English medium માટે છે. હવે admin, computer operator, hostel director, security guard અને ડ્રાઈવર, આ બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. હવે જોબ રિક્વાયરમાં શું શું જરૂરી છે? તો તમે જોઈ શકો છો કે અહીં creative and innovative, good attitude person, good communication skill, previous work experience, available for full time, excellent for spoken English, work working as part of a team. હવે ઓપન ઇન્ટરવ્યૂ ક્યાં છે તો આપણે જોઈએ તો ઓપન ઇન્ટરવ્યૂ જો તમે જોઈ શકો છો કે ઓપન ઇન્ટરવ્યૂ સત્તર, અઢાર ને ઓગણીસ જુલાઈ બે હજાર પચીસે થવાના, સાડા આઠથી મોડી સાડા ત્રણ સુધી. તમારા જે સીવી છે એ તમે જોઈ શકો છો કે આ નંબર ઉપર શું કરવાના, વોટ્સએપ કરવાના છે. કઈ જગ્યાએ છે તો તમે જોઈ શકો છો કે ફોર મોર ઇન્ફોર્મેશન, મતલબ કે એડ્રેસ આપેલું હોય કે આલ્ફા વિદ્યાસંકુલ, ડીએમ ગોરિયા ઇન્ટરનેશનલ સ્કૂલ બિહાઇન્ડ આહિર કન્યા છાત્રાલય, જામ ખંભાળિયા. તો અહીં જામ ખંભાળિયા દ્વારા અહીં ભરતી આવેલી છે. તો જે લોકો ત્યાંના સ્થાનિક હોય અથવા તો તે આજુબાજુના હોય તો એમને ત્યાં જે પોતાના સીવી છે આ નંબર ઉપર વોટ્સએપ કરી અને ઇન્ટરવ્યૂ પર હાજર ત્યાં રહેવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.